ગધિયા, શ્રાવણ મહિને એવું હાલ ને જુગાર રમીએ આપણે.
હા ભાઈ, રમવું જોઈએ ને.
લે, તું તો કદી કઈ વસ્તુની ના જ ના પાડ, એનું શું કારણ?
હું પહેલેથી મનનો મોરો, હું કોઈ ના જ ના પાડું.
હા, મન નંબર કોક તો કાંઈક તો ના પાડ, ગમે યા તારા કઈ છે ખાવા હાથ તો કઈ છે નહીં કઈ.
અરે તું ગોઠો ને, પૈસો બોરો આપે, તું ગોઠો ગોઠો.
હમણાં ગોઠવું છે, મુન્ના ને ઓલાને બોલાવી લઈશ બધું ત્રણ જણા, હમણાં ગોઠવાઈ જશે.
મુન્ના ને બોલાવ, અરજાને બોલાવ, ઓલાને બોલાવ, કે મને ફેર ના બોલાવ બોલાવ, પૈસો બોરો આપડે, બોલાવ જલ્દી.
હમણાં હાલ બહાર જઈને ફોન કરીને વાલો.
ફોન જલ્દી, ટાઈમ ના હોય મારે.
હા, હમણાં કર્યો, ટાઈમ બાર આવે. મુન્નાને ફોન લગાડું, બોલાવી લઉં એને.
લંબુનો ફોન. હા લંબુ, એ નવી ગાડી લીધી ભાઈ, ચક્કર મારવા નીકળો ગાડીથી.
ક્યાં છો તું? તો છે ને ફૂલ ગોઠવો છે,
કોણ કોણ છે ફિલ્મમાં?
મજનુ, ઉદય શેટ્ટી અને ગઠિયો હું. શ્રાવણ મહિનો હાવ કોરે કોરે જશે યાર, રમીએ આપણે, મજા આવશે.
ના ના ના, કોરે કોરો થોડો છે. હા રમવો જ છે ને. કોઈને કોઈને ચડી આવું ભેગા, કોઈને લઈ આવવાનો ફોર વ્હીલમાં?
ના, ગાડી લઈને ના આવતો તું, આપણી જગ્યાએ પહોંચી. હે બરોબર, અને જલ્દી આવ ફટાફટ.
હા, આપણી જગ્યાએ આવી જાઓ ને. ભલે ભાઈ.
મુન્નાને ફોન થઈ ગયો અને ઉદય શેટ્ટીને ને મજનુ. હલો
લંબુનો ફોન. હલો,
ઉદય, ક્યાં છો તું?
અહીંયા હાઈવે ઉપર છું ભાઈ.
છે ને ફીલ ગોઠવો છે, ગઠિયો, મુન્નુ ને હું, તું ને ઉદય ને મજનુ. મજનુ ક્યાં છે?
હારીયો મજનુ તમારા ભેગો જોઈ ને, બીજો ક્યાં જાય?
તો છે ને આપણે છે ને શ્રાવણ મહિનો હાવ કોરે કોરે વહી જશે, એટલે ફીલ ગોઠવો છે. તો તું મજનુ લઈને આપણી જગ્યાએ આવી જા ફટાફટ, અમે તને અહીંયા પહોંચીએ છીએ.
હું એ જ વિચારતો હતો, મેં કીધું આજુ ફેર શ્રાવણ મહિનો કોરો કેમ જાય, આપણે કોરો જવો જ ના જોઈએ. હાલો આવી જાવ.
ભલે હાલ તો કાંઈ કાંઈ પહોંચાલું પહોંચી ગયું. ગઠિયા, બધું ગોઠવાઈ ગયું છે. ઉદય શેટ્ટી, મજનુ, મુન્નો ત્રણે ત્રણ આવે છે.
હા
ફટાફટ ફટાફટ આપણી જગ્યાએ પહોંચીમાં.
ભલે હાલ તો એમ કરી.
હાલ કાંઈ ઊભો થાલ તું.
હાલ હાલ આપણી રાજી પહોંચે તને ખબર આપણે.
હાલ, અને તારા છે ને નહીં ભલે થકાવતો નહીં તો મને હો, હું કઈ આપવાનું નથી માં કઈ, બરોબર?
અરે પૈસા બોલાય છે, પૈસા તું હાલતા કરો, તું હાલતા કરો પૈસા.
લગ્ની કરતો નહીં જો,
હા કાંઈ કરી નહીં, તું હાલતા કરો.
લગ્ની કરતો તો મજા નહીં આવે મને, બરોબર ને?
હા હા, પણ તમે મારો વિશ્વાસ રાખ.
નથી.
હા ઓકે.
હાલ હા, લોકો અમે આવે પછી ફીલ ગોઠવી નાખીએ. અને તું પતા નહીં આવ્યો છો?
અરે પત્તા ને બધું તમારે લઈ આવવાનું, હસ્તી કઈ પત્તા ના લઈ આવે, હસ્તી તો એમ જ હોય.
તું જાણે મેળામાંથી આવ્યો છે એમ બોલો છો, જાણે મેળામાંથી હેલો આવતો પત્તા નથી આવે ત્યાંથી ખાલી.
પણ તમને શું કરવા રાખ્યા છે? હસ્તી ને કઈ બીજું અહીંથી હલબલે નહીં, કઈ આવો હસ્તી હોય ને મોટો એ હલબલે જ નહીં.
આ આવ્યા આવ્યા તમને આ લોકો આવ્યા. હવે કે ભાઈ પાછો લઈને આવી જાઓ બધું જો.
આવી ગયા મોલ લાવ,
હા, આવો આવો મુન્નાભાઈ, મજા ઉદયભાઈ શેટ્ટી, મજનુભાઈ, આવો આવો.
આવી જાઓ મોલ લાવ, મોલ્લા મોલ્લા આવી ગયા મોલ્લા.
પાછો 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 પાત્રો પાત્રો
પાત્રો પાત્રો જલ્દી
હાલે પત્તા
પાત્રો કઈ કઈ બેસો.
પાત્રો મારી જગ્યા મારી જગ્યા.
પાત્રો શું પાડો? આ પત્તા નથી લે ઓજા.
તો તમે અહીંયા અમને શું બોલાવ્યા છે? તમે એક પતંગ ડોલી ના લઈ શકો?
અરે ભાઈ તમે શું કરવા ચારે ચારે આવ્યા? તમને કીધું તો લઈ આવી.
અમને તો અમને કહેવાય ને તમે લઈ આવે.
હું લઈ આવ્યો પત્તા, હું લઈ આવ્યો, મને ખબર જ હતી.
વાહ મુન્ના વાહ,
આ કારો
હા,
આજો આજો.
જો, આ આ કારો મેન
ઓરિજિનલ જુગારીઓ, ઓરિજિનલ જુગારીઓ. હા
બેસો બેસો, હાલો.
મારી જગ્યા હારીઓ, મને બીજી મેળ નહીં આવે. આમ છેટો તો બે ભાઈ,
હા હા, છેટો બે હું છું ભાઈ, તું બરાબર.
તું આમ જોઈ બેસ ને હવે.
ભાઈ બેસું છું.
બુંદિયારો કોઈ મારા બાજુમાં ના બેસતો
અહીંયા બુંદિયારો કોઈ છે જ લઈ હો, તું બુંદિયારો નથી ને.
ખાભી ખોલતા નહીં કોઈ જો.
અને કોઈ ખાંભી ના ખોરતો.
અને જો ભાઈ લગ્ન કરતા નહીં, મને જરી મજા નહીં આવે, રમીશ નહીં પછી.
હા અને તું માપતો રહ્યો.
હા, પૈસાની તો તું લગડી કરતો નહીં, તું આ તેલ માંગી દેજે તારે એવું હોય ને.
એટલે છે મારી કે પૈસા છે, લુખા નથી જોયા ગયા.
એ તમારા ઘરે છે હો ભાઈ.
પૈસા અમે અમે કઈ લુખા થઈ નથી આવ્યો.
હા, અરે હાલો ફટાફટ ચાલુ કરો. હાલો ભાઈ, હાલો હાલે હાલો.
હાલો હાલો ઝડપ, હાલો હાલો કરો, ચાલુ કરો, હાલો
હા,
આમાં જો ખોટી કચ્ચી બચ્ચી નહીં હાલે ને ભાઈ, હરખી રીતે માનજો ને બધું કરજો.
ઝડપ કરો.
એ તું કચિયાળા, તું ને મુન્નુ બે ચૂપે છે. તમે બે હા લુખી લાશો છે, મને બધી ખબર છે.
જો લંબુ સાંભળ, લુખીલાસ મને કે છે મુનાભાઈ કે તો હારું.
તમને બે ને કહું છું.
જો કોઈ મુનાભાઈ ને લુખો કહે ને, લુખો હોય ને લુખો કહેવાય નહીં, લુખો જી હોય ને લુખો સંભળાવાય નહીં, અને લુખો જી માનો હોય ને ઘરે ઘરે કહેવાય નહીં લુખો છો એમ હો.
ભાઈ લંબુ યાર, તે મને એકવાર લુખો કીધો હતો, હે આ મને ગઠિયા પચાસ વાર લુખો કીધો છે, એટલે હું લુખો સમજુ છું, લુખો છું.
ગઠિયાને ખબર હવે, ગઠિયાને ખબર તો મને શું કહેશ તું? મને લાગો જ છો લુકા બે હવે.
લુખા કઈ સાથ?
હા
હાલો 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 માંડો, હાલો.
હલો હલો માંડો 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 હલો માંડાઈ ગયા માંડાઈ ગયા હલો હલો.
હા
આમાં માંડ ઓછી છે.
હા, કાંઈ નથી, બરોબર છે. માન ભાઈ તું બરોબર છે, બધું પૂરા પૂરા છે.
અરે બધે પૂરે પૂરા પૈસા છે, પૂરે પૂરા પૈસા.
તું શાંતિ રાખ, મન તારી બધી ખબર છે, શાંતિ રાખ. હાલો,
હાલો, એક વાર જવા દો,
હા પૂરા પૂરા છે પૂરા છે.
હા હાલો, થઈ ગયું, પૂરા માન થઈ ગયું છે. આ પેકેટ બાજુ પછી કહે છે નહીં.
આવા જા.
હા,
હા હા એ બધું હાલે હાલો. આમાં હોય નહીં કઈ.
કરણભાઈ બહુ ફોર્મમાં છે.
કા શું કરણભાઈ તમારા જેવો માણસ ના થાય કરણભાઈ, તમારા જેવો ભાઈ, તમારા જેવો કોઈ માણસ જ નથી.
તને ખબર નથી વાડી વેચાણી ને એની?
લંબુ માખણ મારે છે, શું છે કઈ
થોડોક માખણ આપી દઉં એને, બીજું શું?
દેખાય?
કરણભાઈ કોઈ નામ પડતા નહીં, આપણે આવું આપણે અંગત વ્યવહાર છે, આપણે તને કાંઈ નહીં,
ખબર
કોણ આયલું?
તારી જ હાલ છે, કોણ નહીં.
હું ગયો.
કાંઈ વાંધો નહીં. કરણભાઈ કરણભાઈ કાંઈ વાંધો નહીં, બેઠો જાઉં. તારી હાલ છે, જો જો મોલ્લા.
જોવા દે ને ભાઈ, ઉભો રહે ને. આવી જા આવી જા, નિખર નિખર છે એટલે. હાલો આઈ લો.
હું આવી લો.
હાલો હું આયલો.
હાલે ગઠિયા તારી હાલ છે, હાલ ને બેઠો છો ક્યારનો.
હાલ હાલ,
શાંતિ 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 શાંતિ.
હું બેઠો.
નાટક બહુ આના પાછળ.
આટલી વાર ના હોય હાલવામાં. હાલ ને ભાઈ, હાલ ને.
હતું જ મને તારો બાજી ફરીને ત્યારે જ હતું, દૂડી જા.
તને કઈ રાણી ના આવે કઈ તને કઈ? હાલ ભાઈ હાલે તારી હાલ કાળા
હાલો હાલો, ઊભો રે. હાલ આઈ લો.
મરી આયલો.
હા આઈ લો.
હાલ હું આયલો.
હાલ ભાઈ પાંચસો આઈ લો.
આ કારો ને મરવાનો થયો છે, જોજે આ મરી રહેવાનો છે.
લંબુ આનો મર્ડર કરી નાખીશ હો.
ભાઈ તું શાંતિ રાખ ને યાર હવે તું હવે તારી બગી આવે એમાં મારું શું રાખ છે હવે?
વાતમાં વાતમાં બોલે રાખે.
Sorry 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 sorry.
હાલ ભાઈ પાંચસો હું આયલો હાલ.
હાલો ભાઈ, હું આવી.
ઓહો
હાલ હજાર.
આ જા હે, આ મિદરી જા.
હાલ ભાઈ હાલ.
ઇન બિન બધું જાય ધીરે રે.
સારું છે ભાઈ, હજાર હું આયલો હાલે.
હાલો હું ગયો તો.
હાલ ભાઈ અગિયારસો.
હાલે અગિયારસો.
અગિયારસો ને દસ. હાલ ભાઈ હાલ.
હાલું છું ઊભો તો રે.
રોગી ફોકિયા નાખ. હાલ ને મારો ભાઈ
હાલે અગિયારસો દસ હાલ.
લઈ
અરે આમાં મેં નાખ્યા છે દસ રૂપિયા.
શાંતિ રાખ ને ભાઈ હવે તું હવે.
એ ને વેગળી વ્યારી
કીધું ને પ્રભુ તેરી લીલા અપરંપાર હે.
એ તો હાલ્યા રાખે, એ તો જાય. બીજું હું કઈ ગંધારો નતો, આમાં ગંધારો નતો.
વ્યારી ને વેગળી.
આમ જોઈ લે.
હાલો નાટક બંધ કર, નાટક બંધ કર.
મારો મારો લંબુ એ તો
હાલો હાલો
હલો હલો મનમાં ધ્યાન દો.
ભલે ભલે જીતો લંબુ.
મેં એક વસ્તુ નોટ કરી, આને
માંડો માંડો.
હજી ફેરે વારો આવશે ને, હજી ફેરે આવશે ને પાછો પટમાં ક્યાં જશો?
મારે પૈસા દેવા છે. ભલે ઉછી ના દઉં તને.
ના ના
ના તું જી બોલ છો એ થાય છે. ના
હાલો હાલે ગઠિયા તારા માંડી દઉં જો આ વખતે હું.
માંડો માંડો.
હાલ
હા હા
હા
હાલે આપડા
અરે હા જલ્દી કરજો, કોઈ કચ્ચી ના કરતો.
હાલો
તું તો કચિયારો યાર.
કોઈ કચ્ચી નહીં કરતા ને. હા
અત્યારે કાંઈ નથી,
હું હમણાં કઈ વેગળી વી હતી
એ તો સામો ભટકશે ને.
હાલે ખાસ નહીં, હાલ બાજુ પર હાલ.
પેલી ટીમમાં મારી બંધ. હાલો સોથી
ઓ તારે હાલી નીકળી જાઓ.
જા.
હા એક નાટક ગયો બહુ ભાઈ આના છે ને
એટલે ભાઈ ઈતર રેવા દે ભાઈ.
તો રેવા દે. હું આમ આમ નામ એમાં શું કરવાનું છે? સરખું રમતો નતો યાર તું યાર હવે.
હાલ ને ભાઈ હાલ ને, કાં ફેંકી દે ને કાં હાલ.
અરે આમાં ત્રણ જણા નસીબ ભેગા થાય ને તો ત્રિપુટી આવે તારું.
ત્રિપુટી આવે, ત્રિપુટી આવશે ખબર પડશે હમણાં તો ફોન નહીં પેલા બાજી પેલા.
બધા નથી પર જ છો.
હા વાડી આની વેચાણી છે ફોકે તું કરસ પાછું જાણે.
અરે અમારે હાવ સંબંધી છે.
ભલે સંબંધી છે ફોડ બાજી હવે.
આવ આના ટકડો ફાડી નાખો. આવ આવ એ આ તાકાત નથી.
તને કેવા દાંત આવે છે?
દાંત તો આવે ને રોગી ફોકી.
એને હું આવી લો ગૂગલ પે કરું, મારા ગૂગલ પે માં જઈને પૈસા હોતું છે ને ગૂગલ પે ચોટી ગયું.
ગૂગલ પે નહીં હાલે ભાઈ, રોકડા જ પૈસા આમાં આમાં ગૂગલ પે ના હાલે બરોબર.
તો ગૂગલ પ્લે ના હાલે હો, ગૂગલ પ્લે ના હાલે,
એક એક માન કરાવી દો, એક હાલે કરવા
હા ઓલાએ કીધું તો લગો નહીં થવાનું.
લગ્ન કરવાની વેલે મેં ના પડી, લગ્ન કરવાની નહીં.
કીધું તું પણ તમે. અરે અમે અંદર અંદર છીએ, તું તો રેવા દે ભાઈ, નાખ ને ભાઈ.
હા વાંધો.
ખબર
બસો હાલવાના છે, બંધ કર્યું છે બસો હાલ. તમે આવા જ કરતા હો ને દાદિયા, મને મજા જ
તમને કરણભાઈ
હા હા બસો
ના આવે જેટલા
મજા ના આવે.
બસો એમાં કઈ ઘટીએ જ વધુ મને પૈસા નથી.
હા હાલ તો પૈસા હાલ તારી વેચ ઉપાડ તારું.
બાજુમાં હું બેઠો જ છું તું.
હા કલાક કાઢો છે પાછા. ફિલ્મ આટલી વાર લાગે કઈ?
હા, આવતી કાંઈ છે ને ફૂકેથી જાય છે.
આ આ ફૂસ ગંધિયા
હમ
હા હાલે કારા,
જારો ભાઈ જોવા દે, બસ ગયો જોઉં છું. ખટડીનો પાનો આવે, હા આવી જા આવી જા આવી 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 જા આવી જા.
અને બાજુ બેઠો બાપાનું નથી આવતું.
આ કરમ ભમરા રે ને હામાં બેસી જાય ભાઈ, હજી જાય.
આ છે ને નાઈ નથી આવ્યો.
મારા કારા.
આ નાઈ નાયો ને એટલે થાય.
હવે
હું તાર હું તનવાર નાયો.
શાંતિ રાખો ને.
ઓકે, હા સવે ખી જાય.
અહીંયા આ બાજુમાં ફૂસ મારી ગયો, બીજું કાંઈ નથી
પૈસા બોલે
હમણાં હારી ગયા તો ઉછીના લેવા આવશે.
મારી બાજુમાં.
અને આપણે આ ફીલ શોર્ટ કરવાનું છે, પૈસા આપીશું તને.
કોણ કોણ આવેલો છે?
મારે તો બંધ છે.
થઈ જાય.
તું આવેલો છો ને?
હાઈલો કે પૈસા નહીં ખાતા જોયેલો.
હાલો આજ આ રાખ્યા બસો રોકડા જો હવે. હાલ ભાઈ હાલ હવે
આમ વ્યવસ્થિત હાલવાનું હોય આમાં
હાલે મજનુ હાલ,
તું અમે ગયો જ છો. અમે
આમાં વ્યવસ્થિત હાલજે, કચ્ચી
આમાં હાલે નહીં પાતામાં.
કચ્ચી જરાય નહીં હાલે, હું તને કહું છું કચ્ચી જરાય નહીં હાલે.
નહીં હાલે ભાઈ. મને તારા જ ખબર છે.
બાકી નહીં હાલે ભાઈ,
હવે તારા હાલ છે,
હાલ
બાકી નહીં હાલે.
તારે હાલવાનું છે હવે.
તું મારા આગળ કહે ને બાકી ના ભાઈ, Lambu બાકી નહીં હાલે.
આ તો ઉપર જયારે કાંઈ
બાકી હું કોઈ નહીં હલાવું.
કઈ થોડો મારી ઉપર ખાર ખાઈ બેઠો
વાંધો નહીં વાંધો નહીં, તારા ઇન્વેસ્ટ હું કરી દઈશ, એમાં હું મજાનો છું.
આપણા અને આપણા બે આપણા બેનો ભાગ હો.
હા
તો તાર હું એકલો કોઈ દી ના ખાવ. હાલો
આ પાંચસો આયલો.
હજાર હાલો હાલે.
લાવો ને હું હાલું. તમે આપણા છે ને
હા
આ બે હજાર,
તું કરણ મજનુ આને પૈસા ના દે
એમાં એ એવું કઈ ના હોય, હારી જાય તો ગઠિયા નામથી કોયરા. એમ કઈ હું તારા જેવું જીવ
તો તું ચડી કરી લે મારા ઉપર નહીં.
જા તારા જા, તું હું મારા ઊભો રે હવે.
થોડો છે મારો, હું ભલો માણસ છું.
આ પાંચ.
ઓહો
તમે મુજ્યા હતા ને એમ આવે જ છે.
પૈસા બોરા છે.
હાલે
ઉદયનું પૂરું કરી દે,
ટેન્શન ના લે.
આ પાંચ ને આ દસ હાલે, દસ હાલો.
ઉદયને ખાલી કરી જવાનો છે.
ઉદયનું પૂરું થવાનું હે
આ ગઠિયો છે ને ચીટરીયો જ છે, હશે કાંઈ નહીં બાજીમાં, રોગો રોગો હાલો હાલ થયા છે.
આ પંદર. અરે આ
એ ભાઈ તું તારું કામ કરે, આને કહી દો ભાઈ.
અરે શાંતિ રાખો ભાઈ, બોલો નહીં કઈ. પછી શું કરી હવે?
આ તારું મોઢા જેવી જ વાતો નીકળી લુકવાની.
આ વાતમાં બોલવાનું નહીં, મજા જ ના આવે બોલતા તમે.
કોકના ઉછીને લઈને તું હારે અમે નથી હાલતા.
આમાં ફીલ ગોઠવવાનું કઈ.
તું બાંધ બાંધ કરાનું ભાઈ.
હાલે ભાઈ વીસ હાલે, આ વીસ.
વીસ એ ફરીથી છે છે
હા
ભાઈ, રેવા દેજો, મને બચવા દેજો.
ને આપણો વ્યવહાર એને બાજી એને નથી બધા મુના મુના મુના.
આની બાજી બતાડ, બાજી બતાડ.
મારે મારે વ્યવહાર જ નથી જોતો ભાઈ.
અરે એવું ન હોય આપણે અંગત.
ખિસ્સામાં પૈસા ને દોડીને આવતો તમે
દે દે, આ તારા પૈસા આવી જાય ભાઈ.
અરે ભાઈ એ તારા પૈસા જ કામ ને અમારે અમારે કેવા વ્યવહાર છે ખબર?
જામીન પૂરું.
અમે કાંઈ ભેગી ફાકી થાય.
કઈ હિસાબે વ્યવહાર? આગળ આમણે કોઈ વ્યવહાર વીઘો આનો વેચાણો હતો, એમણે કોઈ વ્યવહાર કરીને બેઠો હતો.
અરે બાપ હવે
આગળ તું મને કારો કારો કરતો હતો.
અરે થઈ જાય. જો તમને બાજી દેખાય.
ભાઈ જલ્દી કરો તો હું પાછું પછી ઉપાડું છું પછી, તો એમ નહીં કરો પછી.
હા ના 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 બાજી દેખાવ બધું નામની છે.
હા બસ
આપણે આવશે, આપણે જ આવશે બાજી જોઈ.
છે તો ખરો, દમ તો છે હો.
હા તો લાવો પૈસા લાવો બધા મને દઈ દો. તમે હાલવામાં મને ધ્યાન દેવા. તમે હું જવું નહીં કોઈ દી, આપણે જ આવશે.
આ જોઈ
એવું ભરી દે થઈ જાય. કેટલા આવેલો તો
વીસ આયલો,
આ છે ને કેટલા છે? આ ત્રીસ. મુંજાતા નહીં કોઈ, શ્વાસ ચડાવતા નહીં બધું.
ના ના હવે હું બેઠો જોયું, જોઈ તો કેજે, માંડી દેજે. આ
પચાસ આયલો.
ઓલું એ કાઢો તો મૂંઝાવું ને છે.
મોટો ઘાટું નાનો ઘાટું
મોટો કાઢો, મોટો કાઢો, કાઢી નાખો.
હાલે.
અરે તારા જેવા તો કેટલા ફરે છે.
આ લાખ રૂપિયા
હાલો, હોય નહીં તો ખોલ કરી દે મગાય આપણે.
મોરો ના પડતો દુબઈની ઘડિયાળ છે.
આમાં આ ભાઈ જો મજનુ
હાલી રાખો પૈસા ભાઈ, તમારા જ છે ને.
રાખો ને, આપણે બેન આ વ્યવહાર જે તમને આપી દઈશ ભલે ભલે.
નાખો ને, હું બી હું છું તમારો ભેગો કાયમ માટે. નાખો નાખો,
ભેગતા છે પણ મને જરાક દુખાવો તો ઉપડી ગયો, શું કરશે હવે તું?
એ કાંઈ દુખાવો નહીં.
હાલે
આ હાલ
દુખાવા ઘણા ઉપડી ગયા.
કઈ નહીં, આ બેઠો છે
એ
બરોબર ને?
ત્યારે ઉપાધિ નથી.
એ તો આ પાંચ
ભાઈ, તું તારા નાટક બંધ નાખ.
બરોબર.
જો આ જો આ
થોડીક આશા છે અમને એવું થોડુંક.
પચાસ તોલા
હાલો, આ ચાર લાખ,
નાખો નાખો. આપણે હું બેઠો છું, એ એવું કઈ ટેન્શન ના લે, હું બેઠો છું.
ચશ્મા ના લો ભાઈ,
ચશ્મા ભાઈ ખાલી રાખી છે.
એ નાખી ભાઈ.
હાલે ભાઈ, હાલે હાલે
અરે
અરે ભાઈ
હાલે,
ખાલી નહીં,
મજુ ભાઈ પડી ગઈ.
પડી ગઈ છે.
ચાર લાખ નાખ્યા છે. ચાર લાખ નાખ્યા છે મેં. હાલો હાલો, નાખવાનું તમારે યાર.
બસ હજી એક
લકી નાખી દે ને, લકી હાલ.
આ નાખી દો તો
અહીં નાખી દે ને પછી કઈ ખબર ધીમું કરી નાખશે.
હવે તો ગયા ભેગા ગયા, લડી લેજી છે.
ખોલ ખોલ દીધી, ખોલ દીધી.
દેવી ખોલ.
ના ના ના, ખોલ ના દે, ખોલ ના દે,
શું કરવું છે? જલ્દી કરો ભાઈ. હાલો,
ના ના, હવે ખોલ. આટલું
હા એટલું કરું.
ખોલ ના દે.
ના ના, તારે તારે વીટીયું ના કામ
જોરદાર બાજી છે,
આટલું ઘણું.
આવશે.
આ જો આ બધા બીજા પાંચ નાખ્યા.
અબા ભાઈ ખોલ દઈ છે, ખોલ દઈ છે, ખોલ દઈ છે.
હા હે, તો જલ્દી કરો ભાઈ, મોડું ના થાય મને. જરી
અમે તારું અત્યારે પૂરું જ થઈ જવાનું છે. તારે રિક્ષા ભાડું છે.
મારા આગળ રિક્ષા ભાડું છે, થઈ જશે. તું મારી ચિંતા નહીં કે તારા આગળ રહેશે નહીં રહી.
હા, હજી ચડી જવાનું ખબર છે આપણે.
રેડી.
આનું કરાણું પૂરું તો થઈ જ જાય.
આ ડબલ કરી દેવાના મારા પૈસા ભાઈ.
બાજી જોરદાર.
નહીં જતા કોણ થતા થયા છે.
હા હાલ હાલ.
તન ગલા
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ
ત્રણ ગલા છે ભાઈ.
હા ભલે રહ્યા.
એ તારે એવું પાગલ પાગલ નથી ગયું ને, મજા આવી જાય.
અમે તમારું વગર મગજ મૂકો. ઉભા રહો,
તને હું દેખાતો નથી કઈ?
દેખ આ જરા
શાંતિ રાખો, શાંતિ રાખો. પટકો ઉભા તો ઉભો રે. એ હાલો, પટની હેલો, પટકો એકતા નહીં કોઈ. હા હા, ઉભો છે, કર, ઉભો રે.
હું જે દેખાડાલ તું
અમારા ફોન
આ બચા બચા બચા, પેલા જોવા દે ભાઈ, જોવા દે,
હા, આ જો,
ને પડ્યો તું ઊભો થરે મારા.
બસ થઈ જાય.
આ જો, જોઈ લે. આ એક જોયું
એ બે જ છે. દૂરી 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 દૂરી.
દૂરી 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 દૂરી.
અને ત્રણ.
એ
અંજો અંજો
હાલો હાલો
મારા પૈસા.
ભાઈ ભાઈ,
અરે તું તો લુકો હતો, અમને લુકા કરી નાખ્યા.
ભાઈ તને આવી જાય, આપી જાય તને એક આ એક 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 માર તને આજો મારો તો બસ. આ તારો જા, હવે કઈ કરતો નહીં.
આનું મારું, આ મારું શું થશે?
સમજો આમ.
ઓહો, હવે સીધું દુબઈ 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 ફરવા જઈશું. હાલ હાલ હાલ, આપણે બે નીકળી.
હા, આવા કાઢી નાખો.
ચાલ ચાલ, હાલ હાલ, ઓલી બાજુ ભાગ કરું સારું. તને ચેન આપી દો ને.
હા, આપણે થઈ ગયું.
હો, તને ચેન આપી. હાલ આપણે ચાલો.
હા, મારા બે લાખ ગયા,
આના ગયા, આપડા ગયા. તારે શું કયું?
બે
તું તો લુકો હતો, દસ રૂપિયા તારે ઓલા મંડાવ્યા હતા,
અહીંયા કઈ રેવા ના દીધો હતી તે.
એ તમારા તમારા ગયા, એ મારા ગયા.
બહાર કાઢી નાખી વાત.
તમારા જે ગયા ને એમાં મારા ગયા.
કેમ તારા કેવી રીતના ગયા?
અરે મુનાભાઈ થઈ જશે, રાતના પાછો લઈ લે, રાતના હોય ને ઘા કાઢ નાખું.
થઈ થઈ જશે, હું અહીંયા એકેય નથી રહ્યો હવે.
અરે રાત,
મને ઘરે નહીં, ઘરે ખીજા હે આ ક્યાં બધું.
અરે રાતના થઈ જાય, રાતના પાછો આવશે, રાતના પાછો આવશે.
તું મને ખવડાવીશ, તું મને આજ ખવડાવીશ.
હાલો હવે રાતના પાછો આવશે, ટેન્શન નહીં લો.
એ ભાઈ મારા
ચલ
એ તારા ભાગમાં હતા ને, આપણે આપણે ભાગમાં નતા, આપણે બધા ભાગમાં હતા.
ઉપર આને કાઢી લે, લઈ લે ભાગમાં.
બધું. હાલો હવે ધીમે ધીમે આને માથા માથા પડ્યા છે.
અરે બધા ભાગમાં હતા આપણે.